નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા બાળકો માટે શૈક્ષણિક કિટનું વિતરણ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુરમાં સંખેડા 12 પ્રાથમિક શાળામાં વિતરણ કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા વિનામૂલ્યે આ સેવા આપવામાં આવી છે. શાળાના શિક્ષકોને પણ ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ. અહીં એક જ દિવસમાં 12 શાળામાં વિતરણ કરવામાં આવ્યું. શૈક્ષણિક કિટનું વિતરણ બાળકોમાં કરવામાં આવ્યું. ખાસ 26મી જાન્યુઆરી હોય તેઓ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તેમાંની આ એક સેવાકીય પ્રવૃત્તિ કે જ્યાં 12 જેટલી શાળાઓમાં તેઓ દ્વારા એક જ દિવસે શૈક્ષણિક કિટનું વિતરણ કરવામાં આવ્યું.
પ્રાથમિક શાળા, તાલુકો જિલ્લો છોટાઉદેપુર ની શાળામાં સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી શૈક્ષણિક સામગ્રી એના પ્રમુખ શ્રી શ્રી આકાશભાઈ તરફથી આપણને આ નોટબુક મોકલવામાં આવેલી છે. તો એમને આપણે શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા મેં પાઠવું છું. સાથે સાથે એમના આ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ ઉત્તરોત્તર પ્રગતિના પંથે આગળ વધે અને આવા જરૂરિયાતમંદ બાળકોને આવી સામગ્રી ઉપલબ્ધ થાય તો એ ભવિષ્યમાં એમનું જીવન પણ સાર્થક બનાવી શકે. તો એમની અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ કે સદાના માટે પણ આવા અમારી શાળામાં જે મળ્યું છે અને અમારી શાળામાં પણ આવું કાયમ માટે મળતું રહે તો અમારા બાળકો એનો લાભ લઈને એમનું જીવન સાર્થક બનાવે એવી શુભેચ્છા અમે શાળા પરિવાર તરફથી પાઠવું છું. અને આકાશભાઈ આ જે એમનું સેવા ટ્રસ્ટ ચલાવી રહ્યા છે એ ખૂબ ધન્યવાદને પાત્ર છે અને સદાના માટે ઉત્તરોત્તર પ્રગતિના પંથે આગળ વધે એવી પણ એક હું અમારા શાળા પરિવાર તરફથી શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ 26મી જાન્યુઆરી અંતર્ગત સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી આકાશભાઈ તરફથી છોટાઉદેપુર જિલ્લાની સંખેડા તાલુકાની રામસિંહપુરા પ્રાથમિક શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી છે. તે બદલ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી આકાશભાઈનો ખૂબ ખૂબ આભાર શાળા પરિવાર માને છે. તેમજ આવીને આવી જ પ્રગતિ ઉત્તરોત્તર વધારે કરતા રહો અને ભવિષ્યમાં પણ પ્રાથમિક શાળાના બાળકો અને બીજા લોકોને બી તમે મદદરૂપ થાવ એવી શાળા પરિવાર શુભેચ્છા પાઠવે છે. આજ રોજ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ તરફથી છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની 12 જેટલી પ્રાથમિક શાળાઓમાં આર્થિક જરૂરિયાતમંદ ગરીબ બાળકોને નોટો, ચોપડા, નોટો અને બિસ્કિટની જે કન્વીનર છે આકાશભાઈ તરફથી એમને મદદરૂપ બધી કીટ આપવામાં આવી છે. જે સંખેડા તાલુકાની જે સ્કૂલો છે એમાં રામસિંહપુરા છે, વટવટિયા છે, ચોરંગલા છે, સરદારપુરા છે, ટીંબી પ્રાથમિક શાળા છે, બહાદુર પ્રાથમિક શાળા છે, કન્યા શાળા છે, જેવી કે બીજી બી સ્કૂલો છે જેમને આકાશભાઈ તરફથી એ લોકોને ગરીબ બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે. તે બદલ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ અને આકાશભાઈનો ખૂબ ખૂબ આભાર.
અને કેવો તો ખરી કે આ પ્રોગ્રામ છે.
આ પ્રોગ્રામ
સ્ટોપ કરો મેડમ, પાછું એ પેલું કરી.
પબ્લિક સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી આકાશભાઈ તરફથી ટીંબી પ્રાથમિક શાળા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરના બાળકોને શૈક્ષણિક કીટ આપવા બદલ ટીંબી પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, શાળાના સ્ટાફ અને નાના નાના ભૂલકાઓ તરફથી ખૂબ ખૂબ આભાર માનવામાં.